એટલે રમતુભાઈને જમ શીખરે જો આયા નહીં. મહેમાને વારું પણ કરી લીધો હશે. 10 તો વાગી જ ગયા. 9:30નું કીધું હતું એમને. આજે છોકરો છો જે બોલાવવા મોકલો જ તે. પણ મારે ફોન કરવા દે, હેડ ના જશે. એમનો જ આવ્યો લાગે. હા, તો ફોન શીખરું થયો. હા, લે મહેમાને જમી લીધું. હા, એટલે પેલા ભાઈ ફોન આવે યાર ભજનમાં. ભાઈ ચાલુ થઈ ગયું ને આપણે ભાઈ એવું મોડું થાય, વહેલા આવતા રહીએ ને ઘેર વહેલા છતાં પેલા મહેમાને ભાઈ ખાટલા ગોદડો બધું આવીને ભાઈ થાય ને બધું આપણો. હા રેડો પોકો, હું ઘેર જ બેઠો. હા રેડો.
આપણા પેલા મેવા શું કહેવાય કરશનભાઈ અને રાળો પાડી રહ્યા યાર, તમે કેટલી વાર કરી.
પણ ભાઈ અમે તમારું ગોમ જ તમાર ચો એ મહેમાન કહેતા હતા ચિયા ભજનમાં જવાનું, અમે તો તૈયાર થઈ ગયા.
જીવા કાકા બોલો, બપોરે ભજનમાં પેલું એ થયું પણ રમતું ભાઈએ ખાવાનું બાકી જોરદાર બનાવ્યું હતું.
આ આઈટમ
એ તો ના કેવું પડે, અમે બનાવીએ એટલે તમે રાજી કરી નાખે ને.
હા રાજી કરી દીધા.
શીરો કેવો લાગે તો?
શીરો જબરો હતો,
મસ્ત.
હા.
પેલી લો ધરાક નાખી હતી, તમે તો વાત જ ના થાય એની.
હા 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 હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના એમ આપણને મહેમાન ગતિ ગમી એમ. પેલા અમને કઈ જગ્યાએ બોલાયા હતા આપણને?
આ આપણો વાયકણ આપણો બધા અમે બેસીએ રાતે તાપણી કરીએ એટલે.
બરોબર, પેલા એમના ભાઈએ ઘરે બોલાયા હતા એમના.
હા. ઓવા.
હા હા,
હા તો આપણે હજુ ત્રણ આયા, હા હજુ પેલા બે આવશે.
હા તે.
તમને મળ્યા હતા ને પેલા બાર પેલા
એટલે પણ
વો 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 વો
ક્યાં ક્યાં કરતા હતા, મારું નામ ફૂલો મારી વાત તો એ ફોડી એ નતા કહેતા,
હા
વો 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 એ
એ રે આવશે.
એ હોય તો એમને ફોન કરો.
મોણે થોડું ફેંકું લાગતો નતો
એટલે આ મોણ મજાક ક્યાં મોણ?
એવું હે?
ઓહો, તમે ભજનમાં જોયું ના જોયું?
હા બરોબર બરોબર.
એટલે બુડો કહેતા હતા કે ભજન હું જોરદાર ગાઉં જોરદાર ગાઉં, ચેવો ભજન ગાય એ તો.
એ તો કેવું થયું ખબર, રંગમાં આવી જાય એટલે થોડા
તાણ
તમે ના હોય તો ફોન કરો, એ કેટલા આયા હોય તો
પણ એવો રંગ
ફોન નહીં કરો એ આવી જ જશે હવે.
એ આવી જશે.
ઓહો,
હા
હારું. તને આપણે મહેમાન જોડે તો જઈએ હેડો.
તને કહું મારો ફોન ફૂટી ગયો હ, એવું થયું હ.
એ
હવે રમણભાઈ, પેલા કરશનભાઈ મહેમાન આવ્યા હતા, એમને તો હોજે ભજનમાં બોલાય, પણ મને તો ઠંડી ચડી છે.
હા ભાઈ, હા ઠંડી ચડી તો આપણો ભજનનો રંગ એવો લાગે ને તો ઠંડી પણ ઉડી જશે.
એવું હોય, મને તો હાવ ઠંડી વાય અને અમને વળી ભજનમાં આમંત્રણ આલ્યું.
હા, તો અને બે વાણી તમે હોભળશો ને તો તમને હુનું હુનું નાચવાનું મન થશે.
હા, એવું હોય તો તો નાચી લઈશું.
હા હા, તો નાચી લેવાનું.
હા, એ તો આપણને નાચવાનો શોખ ખરો હોય. મંજીરા ખકડાઈશું.
હમ.
હા, તમે રમજો થોડું ના હોય તો.
ના, મને તો થોડું ઓછું ફાવે હ.
એવું હોય, હા તો બેસજો તમે, વાપરજો ભજન. બીજું શું કહું?
ગમે જગ્યા પણ આજે ઠંડી જબ્બર હે નહીં.
ઠંડીની તો વાત બરોબર, પણ અમને તો હા ખાસી જગ્યા એટલે
હા જો કરશનભાઈ
જગ્યા તો યાર અમે રાખ કરશન કાકા એટલે અમાર કાકા થાય, તમાર ભાઈ ગયો તો ચાલ હગામાં.
હું નામ મહેમાનનું નામ હું કરશન. હા હા હા, બરોબર બરોબર.
ઓહો, તાન.
હા બરોબર.
લો આ જો આ હોમ જ બે હા તાપણી કરી, મસ્ત
હા,
અરે હા, મહેમાન આ કોક લાગે એમ નતો જો.
તાપણી નહીં કરી. ઓહો
હવે
ઓહો.
મહેમાન, ઓહો, મહેમાને તો જબરું હરગાયું.
એટલે ભાઈ કે મહેમાન આવે ભાઈ, આવો.
આવો.
તમારે તો આવવાના ગામના ગામના હું આવવાના.
કેવું તો પડે યાર.
બે બે બરાબર ખાટલો એટલે છોકરા જોઈએ. એટલે આ છોકરા તો શીખર છ જેમ. આવું શિયાળામાં યાર બધું.
લાવો લાવો, બધું જરૂર પડે યાર.
એટલે ઊભો ભાઈ ના બળાઈ યાર.
પા ધોતી પડશે
બીજું કે શું પાણી પાણી
અમાર માટે લાવો.
હાલ જ જમીન આયા છે.
ચાલો. આ બધું ઉતરે ને હું
ના ના, હોય બરોબર.
ઓહો, બહુ મોડું થઈ ગયું, 10 વાગી ગયા.
લે આ મારા
અલા પણ પેલા ફૂલા ભાઈ ને આયા કે નહીં?
એમને તમારે લઈને હંકાર લેતા તમે.
અમને કયો હો? અમે એમને ફોન કર્યો કે અમે પહાડથી ચેરથી આવીએ, એમને ઘરે હતા તારો ફોન કર્યો પછી યાર
મેં તમને કીધું કે મેં તો ફૂલા ભાઈને તમે બધા હંગાત આવજો.
પછી યાર જબ્બર થયું મારે તો ફોન પોણી પોઈન્ટ જતો રહ્યો ડિસ્પ્લે.
એ હોય આવું.
ઓહો ભાઈ ફોન જ ના કરો, આ હગા જોડે નંબર
હા, ફોન તો
હા, મહેમાન કહેતા હતા કે તમે હેડતા હતા, અમે આવીએ એવું કહેતા હતા.
નહીં.
હા તો મારે ફોન આવ્યો કે હું પોકું જ છું કીધું.
હા, હમણાં કે
એટલે કે તાપ બાપ કરો, ભઠ્ઠો ભઠ્ઠો મૂકો તો એ તો ચાલુ કરો ભાઈ
તો આવતા હશે, બેહો આપણે, બેહો
બરોબર. હા,
ભજન.
હો હો.
તો બે આવે 5-10 મિનિટમાં આવી જાવ,
બેહો બેહો, આવશે આવશે.
હા, એ તો કહું
આ તમે સારું કર્યું, ઠંડી જબ્બર હતી હતો.
વાંધો નહીં.
ઠંડી હોય ને ભાઈ મારા ભાઈ. હા, બીજું કે શું રોટલા બોટલા
હો, જમ્યા.
હવે ખાઈ ના
ચોખ્ખા ઘીનો શીરો ખવડાયો, પૂછી લો ખાલી, જબ્બર
જમી લીધું? સારું સારું લ્યો.
તાણ
ખવડાવ્યો, તરાક ને કાજુ ને બદામ.
તારાક જુઓ તમે
રાતે રાતે તો સુઈ ના જાય રે.
હુઈ જાય તો આપડે તો ચો લે આ હો નહીં ઊંઘ એ તો
ભજન મોજ કરવાની હે.
નહીં
હા
મહેમાન કુના મારા
ઊંઘ, નહીં ઊંઘ
હા, રમતું ભાઈ, રમતું ભાઈ ની વાત ને
તાણ
જો જીવા ભાઈ, મને તમે ઉભા ના કરતા ભજનમાં.
પણ
સમ ભાઈ.
પેલા ગોમ જતા તમે મને બહુ નચાડ્યો તો ભજનમાં, મને પગે દુખાય એટલે હું નાચવા ઉભો નહીં થઉં.
લા નાચવાનો શોખ તો આપડે પેલા હે ને ફૂલા ભાઈ ને મારા અમે બે મળીએ ને એટલે નાચવાનું જબ્બર થાય.
સારું હેડ એ.
હા, એમ તો જીવાભાઈ નાચે અમારે.
પણ
તો આ કોણ છે તાણ?
શું
કયા મહેમાન હે ચોના?
પેલા આપડે મારા બાજુ નહીં તમારા ભાઈ એ રે બાજુ વાળા.
વાહ, હમણાં ખાસ જોયેલા નહીં ને અમારે તો.
બરોબર બરોબર.
આ તો અમે રહ્યા તો જણાય
સારો ભઠ્ઠો કર્યો હો કરશનભાઈ.
હું તાર તાપ કર્યો.
અને અમે મને તો ઠંડી વાતી હતી ઠેઠથી.
આ તો ઠંડી જેવી પડે હવે, તાપ તો જોયો તાપ.
કરશનભાઈ
એટલે ઓ
હા, માં ભેરું આવ્યો.
આવ.
આવો, કેવું રમતું
હા, બેહો બેહો ભાઈ બેહો.
લ્યો લ્યો
વિરમભાઈ?
હા, મજા મજા.
શું પાણી?
મજા.
હા મહેમાન ભાઈ સાહેબ
રમતુભાઈ, ભાઈ,
આવો. ઈ ના બે હા ધોતી હમણાં બળી જહ.
ઈ ના બે ભાઈ ખાટલે બે ભાઈ.
ના મુએ નેચે બેહું તો આમે
એટલે હું તો ઘરનો હું તો.
એટલે વાત સાચી, તમે ગોમના પણ મારા ઘેર આવીએ, મારું શું આ મહેમાન વાટ લઈ જાય યાર.
પણ કન્ના હો, પણ આ મહેમાન આમ ના આપણું જ હમણાં આ મહેમાન જોવા છે.
અરે હા લ્યો, હા હા, સાચી વાત.
એ ભાઈ મારી આબરૂ નું યાર ભૂઈ કે ખાટલા લે બીજા ભાઈ થઈને તમે ભૂઈ બે યાર કરવાનું.
હા લ્યો બેટા, એ એ આખો કરો તમારે લાવ.
ઓ બેહો બેહો, મારા બાજુ બેહો. આશાઈ
લ્યો.
હા બે વાળો તો પાણી પાણી પીવો કે હાલ વાળું પાણી કરીને
ના હાલ
વારું પાણી કઈ ના.
પેલા ફોન ચાર્જ નો આવે.
આપણો બેન ભજન ગાવાના હોય કન.
ઓ પણ જો મહેરબાની કરીને તમારા બા વખત ભજન હતા એવું કરતા નહીં.
ચમ ભાઈ, અમે કલાકાર છીએ.
સુનિલ યોગીરાજ બોલાયા.
ઓહો હો, એ રહ્યા.
ઓય કણ ઓય, એટલે તમારે તમારી વાળી તો નહીં જ કરવાની.
ના હોય કે ના બોલાય હો. તો પછી
આ સુનિલ યોગીરાજ કોણ? હા
એ કલાકાર
એટલે આ તમે ઓળખતા નહીં?
ના, એવું હોય ખરેખર?
મોટા કલાકાર છે. ઓહો, હા,
એકણ મોજ કરવાની આપણે, એટલે જ આપણે બોલાય.
એકલ મોજ કરવાની હે? એવું હોય?
તો પછી બી એ વાતો અમે બંધાઈ.
મેં તમને એવું કીધું હોય તો આપણે એક જ મોજ કરશું.
હા, એવું હોય
તમારે એવું
આપણે એ વાતો મને અમે બે નાચવામાં અમને કોઈને ના રોકતા.
ના યાર,
તો હું કહું કાકા, આ મહેમાન રહ્યા એ રહ્યા થોડું નહીં નાચે અમારા અંગત.
તો આમાં
મહેમાન નકાઈશું વળી, જો એમને ઝલક આવશે તો નાચી લે.
પણ પૂછી જ જુઓ ને.
એ મહેમાનને પૂછી જ લો ના પડે, એમને ફાવતું હોય તો.
હા, એ મહેમાન, હવે
હા,
હા બોલો.
આપણો તમે નાચ્યો?
મારા પગનું થોડી તકલીફ એટલે હું નહીં નાચતો.
ચમું થયેલું?
અમારા જીવા કાકાને બહુ શોખ નાચવાનો.
ઓહો, તમા પાવ પેલું પડી ગયા તા, વાગી તો.
હા, પડી જતા એક વખત પગની તકલીફ. મારા જીવા કાકા બહુ નાચે.
તમે નાચશો મહેમાન?
જોઈએ ભજન ચવા છે એ પ્રમાણે હેડાય ને, પછી બપોરના જેવા હોય તો
ના, નાચવું પડશે યાર, બપોર જેવા નહીં.
તાણા
પણ મહેમાન કલાકાર ઊંચા આવે, કોક સુનિલ યોગીરાજ કે.
એવું છે એમ?
હા, તો મોજ આવે, મોજ આવે તો નહીં તમે થોડી ઝલક નહીં બતાવો?
તો મોજ કરી લેવું. હો, ઝલક દેખાડી દેવું.
હવે કરશન કાકા તો કદી ઝલક જ નહીં બતાવી.
કરશન કાકા શું આવડે છે?
એ
નહીં આવડતું.
મેં કીધું હતું ને આપણે તમારા ઘેર કીધું મેં ભજન, મને તમારા ભજન નતો ગમ્યો.
શું કીધું તું?
એ રમતું કરશન કાકા કશું આવડતું નહીં.
હા, એ તો કહું.
તમને શું કશું આવડે છે?
જો લે હટજો, તમે ઉભા થઈ ગયો લેડો, ભજનમાં ટાઈમ થઈ ગયો 10 વાગે બધો.
અને તમને આવડે હે?
કેટલા વાગે
એ તો અહીં જઈને જોઈશું ભાઈ.
હે,
ભજન? કેટલા વાગે? 10:30 તો થવા આયા હવે.
ઓહો, ટાઈમ થઈ ગયો હવે.
ટાઈમ થઈ ગયો એટલે હડતા
હા, તો મેં ઘડીક આપણે ઠંડી માટે કીધું
લેડો તાન.
હડો.
અમે
મોડું થાય છે.
સારું મોટું
તમારા ભાઈના હંગા થઈ લેવા.
આ બધું હુનું પડે એટલે બધું હરખું કરી આવશે.
વાત તો સાચી.
હા,
આ બધું હુનું, આ બધું ફોર્મ રહે નહીં ને આપણે.
પણ મજા આવશે ને?
અરે યાર ઝલક એટલે બાકી આ બધું હાચવા જોવો ને યાર.
આ કૂતરું ચોહી લાયા આવું? વાત તો સાચી. મન લઈ આલશો?
હે તો પણ થોડું અમુક બધું હાચવી જાય ને સામાન પછી તું આ રહેવા આવ્યો નહીં, રહેવા આવું પછી તમને બધું લઈ જવું.
વાહ,
જો રમતુભાઈ, કરશનભાઈ, જો મને હે ને વાણી વપરા મજા આવે, હું થોડું
બરોબર.
અરે મસ્ત મજા, અરે મજા આવશે.
નાચવા નહીં નાચવો.
વાંધો નહીં, તમે ના નાચતા પણ આપણો બેન નાચવાનું કોઈ રોકશે ના.
એક બાર બેન વાણી વાપરજો,
ના રોકા કોઈ,
રોકતા નહીં હો કોઈ,
કોઈ ના રોકા.
કોઈ ના રોકા.
નકર મજા નહીં આવે.
અરે ના મજા આવે.
અને હારો ભજન હોય તો ઝલક આપણે માર દઈશું.
હવ હા,
બરાબર હે?
જવી
એમને એવું કીધું કે તમે હે ને બધા તમારા ભાઈઓ મહેમાન ભાઈ બધા જે હોય આવી ગયો, તમારું સન્માન કરવાનું.
શું કહો તમે?
ઓ
યાર
તો આનંદ આવી જાય.
તો પણ મહેમાન ને તો આગળ લાવો.
બધાનું મહેમાનનું બધાનું સન્માન કરો.
મહેમાન આગળ આવો, આગળ આવો.
હા, મહેમાન અમનું સન્માન કરો. મહેમાન આપણે જોડે જ રહેવાનું અને આપણે બધા સન્માન કરવાનું હોય.
એ હા, એટલે
બપોર જેવું તો નહીં કરે.
શી ખબર,
ના, પણ આ તો પેલા જે કરશનભાઈ તો ઉંમર લાયક.
આ તો મોટો ભજન એટલે બપોર જેવું ના કરે.
હા હા, એ તો થોડા લાગતા હતા. પેલા આપણે તમારા અગર રમતું ભાઈ તો કેવો બોલો ગીતો ગાતા હતા, હિન્દી ગીતો ગાતા હતા.
હા,
એમના ભાઈબંધ પેલા ફુલાભાઈ એ
અરે રણ કર્યું.
એટલે અમારું સન્માન કરશે અમાર બેનું.
ડિસ્કો ઉપર ને હિન્દી ગીતો ગાય.
બધાનું બધાનું બધા
એ આપણા બેનું સન્માન થહ.
જોઈએ હેડો.
શું કે હે?
કદી ચોય જીવ નહીં ને આયકન થહ.
તો ભજનમાં નાચું.
પછી આપણે એકાદું ઘાટ આવે તો ગીત ચડાવી દઈશું.
હા, તો પછી આ મહેમાન બપોર જતા હતા.
કટ બંધ કર કા કટ કા.
એ.
એવા નર રે હે નુગરાની હારે વેડલો ન કરીએ ઓ. અહીંયા અમારા જોટાણાના ભાઈઓ એટલે કે Mojilu Jotana YouTube channel comedy video, આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. આપણા રાવણ સમાજના ભાઈઓ એ આગવી ઓળખ બનાવવા માટે અહીંયાથી એક પ્રયાસ કરે છે ભાઈ. હા, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના. કાળજાની કેડીએ કાયાના સાથ દે, ઘડી ઘડી રાતડીએ છાયાના સાથ દે. કાયાના સાથ દે ભલે, કાયાના સાથ દે ભલે, પોતાના જ પંથે ભેરું પોતાના વિના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. મારા રાજ રે નર રે હે નુગરાની હારે ખેડલો ન કરીએ હોજી. એવા નર રે હે નુગરાની હારે ખેડલો ન કરીએ હોજી. કોઈ પાર નથી.
સત્ય વિલાસ.
એ લજિયા રાખી તમે તમે લજિયા રાખી તમે મિરત બાઈની એને કલોડાની મોય એ લજિયા રાખજો. એવા ધન ધન, એવા ધન ધન, એવા ધન ધન હિંદવાપી લજિયા રાખજો. આ મોજા આ મોજ. આ છોટોના, આ છોટોના. એ.
જોટણા મનડો મોયો બાબારી, જોટણા મનડો મોયો રે. આહા એ રણુજા, એ રણુજા, એ રણુજા મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો મુખી સરકાર. એ રણુજા, એ રણુજા, રણુજા હોને મઢનો દરબાર, બેઠો મારો મારવાડનો મુખી સરકાર. હા કરશનભાઈ, હા હા રમતુજી, હા રમતુજી, હા ખેમાભાઈ, હા ખેમાભાઈ, ફુલાભાઈ, હા તમારી મોજ, હા તમારી મોજ. એ હોને મઢનું દરબાર, બેઠો મારો મારવાડાનો મુખી સરકાર. એ હોને મઢનું દરબાર, બેઠો મારો મારવાડાનો મુખી સરકાર. જોટોણા, એ જોટોણા, જોટોણા મોટો છે દરબાર, બેઠી મારી વિહત ચામુંડ સરકાર. આ મોજ, હા આ મોજ, હા કંચની, આ કંચની, જણા જણા ઘૂઘરા વાગતા હતા, એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, મારું મોજીલું જોટોણા રમતા હતા. આ સરકારી, આ સરકારી.
ગોવાળિયો કાનુડો મોરલી વાળો, ગોવાળિયો કાનુડો મોરલી વાળો, એ મોરલી વાળો એ નંદનો લાલો, મોરલી વાળો એ નંદનો લાલો, ગોવાળિયો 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 કાનુડો મોરલી વાળો.
ખરેખર ભજનમાં મજા આવીને આનંદ થઈ ગયો.
એ ફુલા બોલે નહીં, હેડે હેડે હેડે. ઓય બોલતો નહીં.
હા, ચમ ચમ
આ ગંદાળું જો, ગંદાળું આવ્યું.
તે હું ગંડારું, હું ગંડારું
રાક્ષસ આવો હો.
વાકણ
ઓવો રાક્ષસ રે હો, રાક્ષસ.
પણ આવી વાત તો ના કરાય, પેલા મહેમાન વાપરશે તો આવશે નહીં બીજી વખત.
પણ અમને બીક લાગે છે યાર.
ઈકણ એવું એટલે હોય. હા,
આની વાતો કરો હા ફુલાભાઈ,
કશું કોઈ કશું નહીં મહેમાન એવું કોઈ નહીં,
કોઈ કોઈ નહીં, કોઈ નહીં મહેમાન, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
તમે અંગાતા કરો.
કશું નહીં.
એ ભજન ની વાત કરતા કે
એવું હતું.
ભજન
ભજનમાં ચેવો મજા આવી જાય.
ભજનમાં કેવી મજા આવી?
ભજનમાં તો વાત ના થાય. આ મહેમાનની તો હું વાત કરું,
એક અમે ચકી
અમે જો આમ ચોક
અને તમાર બેની તો ભાઈ ભાઈ,
ગયા.
અમાર બેનો આ અમને પેલી ડાય ચીવી મારી હતી.
હા હા હા, હું મજા આવી છે. અમારા ગામમાં રાખી છે ને તો તમને બોલાવી છે તૈણો નહીં.
આવીશું અમે.
ના જીવાભાઈ, તમે
હા, અમે આવીશું.
હા હા
જીવાભાઈ આ કરશનભાઈ જેવું કહેતા હતા એવા ભજન હતા બાકી.
હા, ના
હતા ને
પેલો કલાકાર તમે જોવો તો હું નામ હતું કલાકારનું?
કેવું પડે, જોરદાર.
સુનિલ યોગીરાજ.
સુનિલ યોગીરાજ.
જબરું ગાતો હતો બાકી.
હું નતો કહેતો આમ મોટો કલાકાર.
હા
એ રમતા હાચો ભાચો ભજન ઓના કહેવાય.
મોટો
વાત તો સાચી.
હા
હવે મારા બાના ભજન આવા કરાવવા પડશે.
કેવું હતું વાપરવાનું?
હા, હા,
મસ્ત.
પેલું હું મોટું
મજા આવી.
પણ યાર મોની જો સન્માન સારું કર્યું.
સાઉન્ડ કહેવાય, સાઉન્ડ મને
હા, સન્માને જોરદાર કર્યું.
સન્માન બમ્માન સારું કર્યું. હા,
મજા આવી ને,
મહેમાન સન્માન કેવું કર્યું?
હા હા,
મજા આવી ને.
હા હા, વાત
સાલે ચીવી ઓઢાડી તાણ.
હા,
જબરજસ્ત.
ઓને હવે મને ખબર પડી કે ભજન કુને કહેવાય.
આ ભજન કહેવાય.
હા, આવો કે અને જે તમે હે ને ભજનમાં જે પેલો ટીટીઆર નું ગીત ને એવું ગાતા ને એવું ના ગવાય.
ખરી આ વાત સાચી છે.
એવું ના હોય ભજનમાં,
ઓના ભજન આરે જ ના કહેવાય.
એટલે હવે હું શું કરે,
અને કોકને બે બોણી હોભળવી એ ગમે.
સ્પેશિયલ જાય સુનિલ યોગીરાજ જોડે થોડા ભજન શીખી આય
બપોરે તો ભજન હતો ને
પણ એવું નહીં કરવાનું.
તો.
સુનિલ યોગીરાજ બોલાવવાનું.
કરશનભાઈ,
હા એ ચાલો.
તું સુનિલ યોગી
કરશનભાઈ બપોરે તો ભજન હતો ને, બપોરે ભજન એવું માથું દુખાણું હતું, એવું માથું દુખાણું હતું ને, અત્યારે માથું ઉતરી ગયું.
બપોર તો આજે ગોમ, પણ અમારા ગામડામાં ભજન શું હોય ખબર?
તમે જો
કોઈ હોય ને એટલે કે ચાર પાંચ ઘરના ઘરના કલાકાર કઈ લે.
એટલે એ ભજન જેવા થઈ ગયા હું તમને કહી દઉં.
ના ના, બરોબર.
હા હું સાચું, એ ભજન નહીં થાય, ઈશ્કારા થઈ ગયા.
અચ્છા, એવું હતું એમ.
એ ઇસકા તને હાચો ભજન આવ્યો.
હા તો ભજન આવી રહ્યો.
બરોબર.
લેણો.
હા, મારું મોજીલું જોટાણા, હા, મારું મોજીલું જોટાણા, હા.